બકરાઓની હેરાફેરી કરતા બે ટ્રક પોલીસે ઝડપી પાડ્યા છે. હિંસા નિવારણ સંઘની ટીમે તેમને મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના વાપીના ટીમે પાલનપુરથી બે ટ્રકમાં કુલ 88 બકરાઓ ગેરકાયદેસર રીતે લઈ જતા હોવાની મળેલી બાતમીના આધારે વાપીના ગુંજન ચોકડી પાસે વાપીના હિંસા નિવારણ ટીમે વાપી જીઆઈડીસી પોલીસની મદદ લઈ વાપીના ગુંજન હાઈવે ઉપર બાતમીવાળા ટ્રકોની વોચ ગોઠવી હતી. તે જ દરમિયાન બાતમીવાળી ટ્રકો આવતા તેને અટકાવવામાં આવી અને ચેક કરવામાં આવતા તે ટ્રકોમાંથી કુલ 88 બકરાઓ ખીચોખીચ ભર્યા હતા તે મળી આવ્યા હતા. આ સાથે જ આ અબોલ પશુઓ માટે યોગ્ય રીતે ઘાસચારો કે પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી, જેથી વાપીના હિંસા નિવારણ સંઘના અગ્રણીએ બે ટ્રક ઝડપી પાડી પોલીસને જાણ કરી હતી. પોલીસે ચાર ઇસમોને ઝડપી વાપી જીઆઈડીસી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લા વાપી હિંસા નિવારણ સંઘ અગ્રણી રાજેશ હસ્તીમાલ શાહને મળેલી બાતમીના આધારે પાલનપુરથી ટ્રક નંબર GJ 24 V 7023 અને GJ 24 V 5910માં ગેરકાયદેસર રીતે બકરાઓ ભરી વાપી હાઈવે થઈને મહારાષ્ટ્રના ભીવંડા ખાતે લઈ જવાના હોવાની બાતમી મળી હતી, જેથી વાપી હિંસા નિવારણના રાજેશ હસ્તીમલ શાહ અને તેમની ટીમે વાપી જીઆઈડીસી પોલીસની ટીમની મદદ લઈ ગુંજન હાઈવે પર બાતમીવાળી ટ્રકોની વોચ ગોઠવી હતી. બાતમીવાળી ટ્રકો આવતા તેને અટકાવી તપાસ કરવામાં આવતા એક ટ્રકમાં 32 અને બીજા ટ્રકમાં 56 મળી કુલ 88 બકરાઓ બે ટ્રકમાં ખીચોખીચ ભર્યા હોવાનું સામે આવ્યું હતું. જેથી વાપીની હિંસા નિવારણ સંઘ રાજેશ હસ્તીમલ શાહે વાપી જીઆઈડીસી પોલીસ મથકે પશુ ક્રૂરતા અધિનિયમ મુજબ ગુનો નોંધાવ્યો હતો. બે ટ્રકમાં કુલ ચાર ઇસમોને વાપી જીઆઈડીસી પોલીસે સોંપી કુલ 20.80 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કેસમાં સંડોવાયેલા ઇસમો પૈકી પાલનપુરના સફિયા ફાર્મના સંચાલક અને મહારાષ્ટ્રના ભીવંડીના પડદા ફાર્મના સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો. વાપી જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.